અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરમાં નાલંદા સોસાયટીની જોડતર કેનાલ ઉપર સિંચાઈ વિભાગ દ્વારા ગરમાળું બનાવવામાં આવ્યું છે તે હલકી કક્ષાનું બનાવ્યું હોવાના કારણે લોકોમાં આક્રોશ મોડાસાના માલપુર રોડ પર આવેલ સિંચાઈ ખાતા દ્વારા માજુમ ડેમની કેનાલ પસાર થાય છે જેના ઉપર છ માસ અગાઉ સિંચાઈ વિભાગ દ્વારા એક ગરનાળું બનાવવામાં આવ્યું હતું કોન્ટ્રાક્ટર દ્વારા તે ગળનાળાની ગુણવત્તાની કેટલી હલકી ક્વોલિટીની કામગીરી કરી છે તે છ માસના આ ગાળા ઉપર દેખાઈ આવ્યું છે છ માસની અંદર જ ગળનારાના સળિયા દેખાતા સાબિત થાય છે કેટલી હલકી ગુણવત્તાની આ કામગીરી કરવામાં આવી છે બહાર નીકળેલા સળિયાના કારણે કોઈ મોટી જાનહાની ન થાય તે માટે સોસાયટીના જાગૃત નાગરિકોએ અવારનવાર રજૂઆત કરવા છતાં સરકારી બાબુના અધિકારીઓના બહેરા કાન નીચે અવાજ ન પડતા અંતે મીડિયાનો સહારો લીધો હતો રિપોર્ટર હિતેન્દ્ર પટેલ વાત્સલ્યમ સમાચાર અરવલ્લી મારું નામ પૂનમભાઈ મગનભાઈ પંચાલ છે હું નાલંદાનો રહેવાસી છું અને નાલંદા સોસાયટીમાંથી બજારમાં અને ચારધામ અને ચાર રસ્તે જવા માટે છે તો આ રસ્તે થઈને જવું પડશે એમાં આ કેનાલનું ઘણારું વચ્ચે આવે છે અમારી સોસાયટીના બધા બાળકો સાયકલો સ્કૂટરો લઈને જાય છે ત્યારે જે ગરધારા ઉપર નીકળી ગયેલા સળિયાઓ સાથે એ સ્કૂટરનો પૈડો અથડાય છે અને ક્યારેક પંક્ચર થઈ ગયાની પણ બૂમો લઈને ઘરે આવે છે તો એક ચાર મહિનાની અંદર આ કેવું કામ થયું છે કે જેથી આ સળિયા બહાર આવી ગયા છે તો એમની માલ કઈ ગુણવત્તાનો વાપર્યો છે એ અમને સમજમાં આવતું નથી એમણે પૈસા કો તો ઓછા આપ્યા હોય સરકારે કો તો પૂરા આપ્યા હોય તો એમણે વાપર્યા નથી આવું ગમે તે કોઈ કારણ હોવું જોઈએ તો આની સ્પષ્ટતા થવી જોઈએ અને આ કામ વહેલી તકે સારી રીતે થાય અને ફરી બનાવવા મારી સરકારને વિનંતી છે હું નવનીત મગનભાઈ પટેલ નાલંદા ટુમાં મારું નિવાસસ્થાન છે અને સતત છેલ્લા બે હજારને અગિયારથી હું અહીંયા રહું છું આ સોસાયટીમાં રહ્યા પછી જે અમારા કેનાલનું જે ઘરનારું જે બનાવવામાં આવ્યું તોડીને જે પહોળું કરવામાં આવ્યું એ ઘરનારું એક તો પહેલું તો દિશા વગરનું બનાવ્યું છે કે સીધું બનાવવાની જગ્યાએ ક્રોસ બનાવી નાખ્યું છે અને સાથે સાથે પોળું બનાવવાનો વાંધો નહીં પણ જે ગુણવત્તાવાળો જે માલ નાખવો જોઈએ નાખ્યો નહીં એના કારણે આ છ મહિનાની અંદર આ ઘરનારું તૂટી ગયું છે અને સળિયામાં સ્ટીલ પણ બહાર આવી ગયું છે એટલે આ કોન્ટ્રાક્ટરે કઈ પદ્ધતિથી કામ કર્યું છે એ ભણેલા છે કે અભણ છે એ ખબર નથી પણ એ નોલેજ નહીં એવું મને ચોક્કસ લાગે છે આની અંદર અને માલ માલની તો અત્યારે તમે જોશો તો અત્યારે સ્ટીલને સિમેન્ટને મારા એ ખાડા પડી ગયેલા છે આના પહેલાં પણ અમારે કોન્ટ્રાક્ટરે આગળ રસ્તો બનાવ્યો હતો એ પણ ત્રણ મહિનામાં કપચીવાળો નીકળી ગયો તો ફરી બનાવવાનો અમે એમને અરજી કરીને ફરી પણ બનાવડાયો છે તો આવું ગુણવત્તા વગરનું કામ ના થાય અને વ્યવસ્થિત કામ થાય પ્રોપર ઓબ્ઝર્વેશનમાં કામ થાય અને એના ક્વોલિટી ટેસ્ટિંગ માટેના નમૂના લઈને કામ કરવામાં આવે તો મને લાગે છે કે આપ આ સમસ્યાનું સમાધાન પણ થાય અને આપ જોઈ શકો છો કે આ જે પહેલાં કરનારું પહેલી બાજુ હતું દસથી પંદર ફૂટ એ આખું ક્રોસ કર્યું છે એક્સિડન્ટ થવાની પણ પૂરી શક્યતા છે એટલે બધી બાજુ આ લોકોએ ભૂલો કરી છે એક તો પ્રોપર તો આઈડિયા ડિઝાઇન પ્રમાણે બનાવ્યું નથી બનાવ્યા પછી પણ ગુણવત્તા વગરનું બનાવ્યું છે તો ફરી આ રીતનું એ લોકો ધ્યાન રાખે અને આનું તાત્કાલિક નિવારણ કરે ને ફરી નહીં તો પછી અમારે ગાંધીજી આ માર્ગે આંદોલન પણ કરવું પડશે આ ઘરનારો પર બેસીને અવર જવર માટે અટકાવવાનો પણ અમારે માર્ગ અપનાવવો પડશે તો સત્વરે આ સુધ આનું સોલ્યુશન લાવવામાં આવે અને આ વ્યવસ્થિત માલ પેચિંગ કરીને ફરી ન તૂટે એવું એ બનાવી આપે એવી અમારી વિનંતી છે